શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંચમ, વિદુર મૈત્રી સંવાદ, શ્લોક સંખ્યા પંચમ, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. કરોતિ કર્માણિ કૃતાવતારો યાન્યાત્મતંત્રો ભગવાન સ્ત્રધીશ યથા સસર્જાગ્ર ઇદમ નિરીહ સંસ્થાપ્ય વૃત્તિમ જગતો વિધત્તે. શબ્દાર્થ: કરોતિ તેમને કરે છે, કર્માણી દિવ્ય કર્મો, કૃતા સ્વીકારીને, અવતાર અવતાર, યાની જે બધા, આત્મતંત્ર સ્વતંત્ર, ભગવાન પુરુષોત્તમ ભગવાન, ત્રિઅધીશ ત્રિભુવનપતિ, યથા જેમ, સસર્જ સર્જન કર્યું, અગ્રે પહેલાં, ઇદમ આ વિશ્વનું પ્રકટીકરણ, નિરીહ ઈચ્છા રહિત હોવા છતાં, સંસ્થાપ્ય સ્થાપીને, વૃત્તિમ આજીવિકા, જગત જગતની, વિધત્તે નિયમબદ્ધ કરે છે. અનુવાદ: હે મહર્ષિ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જે સ્વતંત્ર, ઈચ્છારહિત, ત્રિભુવનપતિ અને સર્વસૃષ્ટિના નિયંતા છે, તે કેવી રીતે અવતાર ધારણ કરે છે અને તેના નિભાવ માટેના નિયમક સિદ્ધાંતોની પૂર્ણ વ્યવસ્થા સાથે દ્રશ્ય જગતનું નિર્માણ કરે છે, તે કૃપા કરીને વર્ણવો. ભાવાર્થ: કૃષ્ણ ભગવાન આદિ પુરુષોત્તમ ભગવાન છે. તેમાંથી પુરુષ અવતાર નામના ત્રણ સર્જનાત્મક અવતાર વિસ્તર્યા છે: કારણાર્ણવશાયી વિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ અને ક્ષીરોદકશાયી વિષ્ણુ. ભગવાનની બાહ્ય શક્તિના નિયંત્રણમાં ક્રમશઃ ભૂમિકાઓએ આ ત્રણ પુરુષો દ્વારા સમગ્ર ભૌતિક રચનાનું નિયંત્રણ થાય છે અને આ રીતે ભૌતિક પ્રકૃતિ ઈશ્વરના નિયંત્રણમાં છે. ભૌતિક પ્રકૃતિ સ્વતંત્ર છે એમ વિચારવું એ બકરીના ગળાના આંચળમાંથી દૂધ દોહવા જેવો નિરર્થક પ્રયત્ન છે. ભગવાન સ્વતંત્ર અને ઈચ્છા રહિત છે. આપણી ભૌતિક ઈચ્છાઓની તૃપ્તિ માટે આપણે ઘરમાંની વસ્તુઓ નિર્માણ કરીએ છીએ, તે રીતે ભગવાન ભૌતિક વિશ્વને ઉત્પન્ન કરતા નથી. વસ્તુતઃ તો અનાદિકાળથી ભગવાનની દિવ્ય સેવાથી વિમુખ માયાબદ્ધ જીવોના ભ્રામક આનંદને માટે જ આ ભૌતિક વિશ્વનું નિર્માણ થયું છે. પણ ભૌતિક વિશ્વ સ્વયંપૂર્ણ છે. ભૌતિક વિશ્વમાં જીવન નિર્વાહની ઉણપ નથી.
જ્યારે પૃથ્વી પર વસ્તી વધારો દેખાય ત્યારે ભૌતિકતાવાદીઓ તેમના અલ્પ જ્ઞાનને લીધે વ્યગ્ર દેખાય છે. પૃથ્વી પર કોઈ પણ જીવ આવે કે તરત જ તેના નિર્વાહની વ્યવસ્થા ભગવાને કરી દીધી હોય છે. અન્ય પ્રાણી વર્ગો માનવ સમાજ કરતાં ઘણી મોટી સંખ્યામાં હોવા છતાં તેમને કદી નિર્વાહની ઉપાધિ નડતી નથી અને તે કદી ભૂખે મરતા પણ દેખાતા નથી. આહારની સ્થિતિની કનડગત ફક્ત માનવને જ નડે છે. આ અવ્યવસ્થાની સાચી હકીકતને ઢાંકી દેવા માટે તેઓ ખૂબ વસ્તી વધારો થઈ ગયો હોવાના બચાવનામાનો આશ્રય લે છે. વિશ્વમાં જો કોઈ અછત હોય તો તે ભગવદ્ ભાવનાની છે, અન્યથા ઈશ્વર કૃપાથી કોઈ પણ વસ્તુની અછત નથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરુપરિમાધુરીં વષ્ટવતીં રાધાકુંડમ ગિરિવરમહોરાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદ્યં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રીરાધા કૃષ્ણપાદાં સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સંસ્થાપ્ય વૃત્તિમ જગતો વિધત્તે. સંસ્થાપ્ય સ્થાપે છે, વૃત્તિમ, વૃત્તિ મીન્સ આજીવિકા. આ જગતમાં ભગવાન બધી વ્યવસ્થા કરે છે. ભગવાને સર્જન કર્યું. સસર યથા સસર્જાગ્ર ઇદમ નિરીહ. પહેલાની જેમ ભગવાન સર્જન કરે છે, પણ ખાલી ભગવાન સર્જન નથી કરતા.
ભગવાન વૃત્તિમ આજીવિકા પણ પૂરી પાડે છે. આ બે પોઈન્ટ મીન્સ એના પહેલા શ્લોકમાં શું છે? ભગવાન કેવા છે કે સ્વતંત્ર છે. કર્માણી કૃતાવતારો, ભગવાન જે કૃતા અવતાર લે છે તે કેવા છે? યાન્યાત્મતંત્રો, એ બધા જ યાની, એ બધા જ આત્મતંત્ર શું છે? પહેલા સ્વતંત્ર છે ભગવાન. સૌથી પહેલા આ વસ્તુ, ભગવાન સ્વતંત્ર છે અને આપણે અણુ પરતંત્ર છે, ભગવાન પર આશ્રિત છે. આ પહેલું આત્મતંત્ર. ભગવાન ત્રિઅધીશ. ત્રિઅધીશ, ત્રિઅધીશના ઘણા બધા અર્થ થાય છે, પણ એક અર્થ છે ત્રિભુવનપતિ. ત્રિઅધીશ એટલે ત્રણ વસ્તુના માલિક, ત્રિઅધીશ. તેમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ આવે, ઘણી બધી વસ્તુ આવે, ભૂર્ભુવ સ્વ. તો અહીંયા શું કર્યું છે? ત્રિભુવનપતિ, ત્રણ ભુવનના પતિ છે ભગવાન ત્રિઅધીશ. તો ભગવાનના આ મહાત્મા વિદુર કહી રહ્યા છે, પ્રશ્ન પૂછી રહ્યા છે કે આ ભગવાનના આ ત્રિભુવનપતિ જે છે કે સ્વતંત્ર, પૂર્ણ રૂપે સ્વતંત્ર, એ ભગવાનના ગુણ શું છે? ભગવાન ત્રિભુવન પતિ છે અને આપણે આના દાસ છીએ, ત્રણ ગુણોના દાસ છીએ. આ ફરક છે ભગવાન વચ્ચે. એટલે જે ભોગ ભોગવવા માંગે છે તેને પહેલાં વિચારવું છે કે હું ત્રિભુવનપતિ પણ નથી, હા, કે નથી કોઈ ગોસ્વામી, હું ગોદાસ છું. અને આપણને બધાને ચિંતા રહી છે, મારું શું થશે, મારું શું થશે, મારું શું થશે. તમે વિચારો, દરેકને હવે શું થશે, મોંઘવારી વધી રહી છે, વસ્તી વધારો વધી રહ્યો છે, દરેકને ચિંતા છે, કાલે શું થશે. આજ સુધી તો ભગવાને પાળ્યું, પણ કદાચ આ ત્રિભુવન અધીશ, હા, ત્રિયાધીશ, કદાચ કાલે કંઈક એમની સત્તા ચાલી ગઈ તો આપણને જમાડશે કોણ? એટલે શરણાગતિ બહુ જરૂરી છે. શરણાગતિ સાથે જ્ઞાન. પ્રભુપાદ કહે ને કે મેરા ઇસ જગત મેં કોઈ હૈ નહીં, ભગવાન આપ હી હૈ, મેં આપકે શરણાગત આતા હું. પ્રભુપાદ એક લેક્ચરમાં કહે છે કે इस भौतिक जगत में मैं इधर उधर ये कर रहा था, मेरा कोई है नहीं. વાસ્તવિકતા કોઈ નથી, આ જગતમાં કોઈ આપણું નથી, ભગવાન અને એમના ભક્તો સિવાય. ભક્તો આપણા છે, પણ ભક્તો પાસે પણ ભૌતિક વૃત્તિ, એના માટે આશા નહીં રાખવાની કે ચલો આ પ્રભુ પૈસાવાળા છે તો થોડું મારું પાલન નહીં.
કેમ? કારણ કે એ રીતે જો આપણે આશ્રય રાખીશું તો શું થશે? ભગવાનની શરણાગતિ ઘટી જશે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. આપણે આ સેન્ટર ચલાવીએ છીએ, કોઈ દાન આપે છે, કોઈ વધારે દાન આપે છે, આપણે કે જો આ બહુ સરસ દાન આપે છે, એટલે આપણે એને સાચવવા જોઈએ, એવું નથી, એને સાચવવા જોઈએ, પણ શું કે તમે ભગવાનની બહુ સારી સેવા કરો છો એટલા માટે. પણ આપણે એમના આશ્રિત નથી, આપણે આશ્રિત કોના છે? ભગવાનના. એટલે આપણે એટલો વિશ્વાસ હોવો જોઈએ કે યસ, ભગવાન ત્રિઅધીશ છે, સ્વરાટ સ્વતંત્ર છે અને ભગવાન પાલન પોષણ કરશે. સંસ્થાપ્ય વૃત્તિમ જગતો વિધત્તે. ભગવાને સ્થાપિત કર્યું છે તો પાલન કરશે. આપણા ઘરમાં નોકર ચાકર હોય તો આપણે એની બધી ધ્યાન રાખીએ ને, એને ટાઈમ ટુ ટાઈમ પૈસા આપવાના હોય તો પૈસા, એને કપડાની, એને જે બી હોય તે જમવા પીવાની વ્યવસ્થા કરીએ, તો ભગવાન કેમ નહીં કરે આપણી? ને કરી છે. આ શ્લોકમાં એ જ કહ્યું છે. તો હવે કઈ રીતે વ્યવસ્થા કરે છે અહીંયા વિદુર મહાત્માએ કૃપા કરીને વર્ણવો. હવે એટલે ભક્તોએ આ બધું ક્લિયર થવું જ પડશે ભક્તોએ, કે આપણે કોની ઉપર આશ્રિત રહેવાનું છે. કોઈ ધની વ્યક્તિ પાછળ ના, માત્ર ને માત્ર આપણે કૃષ્ણ માટે શરણાગત રહેવાનું છે. તો કૃષ્ણને શરણાગત કેવી રીતે રહેવાય? અરે ભાઈ, મારી પાસે ઇન્કમની નથી, મારું કાલે શું થશે, મારી પાસે કોઈ બેંક બેલેન્સ નથી, મારું કાલે શું થશે એ મને ખબર નથી. એ જ કસોટી છે, એ જ આમાંથી આજના શ્લોકમાં શીખવાનું છે. અથવા બધું સમજાવશે મૈત્રેય ઋષિ કે હવે મારું શું થશે? આપણે પ્રશ્ન થાય, કારણ કે પ્રભુપાદ લખે છે કે આ બધી વ્યવસ્થા જે છે આજે ભૌતિક જગતમાં, એ બધી વ્યવસ્થા એ લોકોએ પોતાના હાથમાં લઈ લીધી છે. તમે સમજો, પ્રાઇમ મિનિસ્ટર હોય, ચીફ મિનિસ્ટર હોય કે કોઈ પણ મોટો ઉદ્યોગકારી હોય, એ બધાએ શું વિચાર્યું? હું આમ કરીશ તો આમ થશે, આમ કરી મનુને સાઈડ પર મૂકી દીધા, મનુના કાયદાને સાઈડ પર મૂકી દીધા. એટલે આ બધી અવ્યવસ્થા થઈ રહી છે. જો પહેલાં ચલણમાં શું હતું? Gold coins. લોકો એમ કહે કે તમારે 5000 વર્ષ પહેલાંની તમે વાત કરો છો, ત્યાં તો પથ્થરનો યુગ હતો. અરે ભાઈ, પથ્થરનો યુગ નહોતો. મહાભારત પરથી ખબર પડે કે લોકો સોનાની થાળીમાં જમતા હતા. અને હમણાં ભાગવતમમાં પુરુવંશ એ બધા વંશનું વર્ણન હું સાંભળું છું.
તો એમાં વર્ણન છે કે કયા રાજા થઈ ગયા? દુષ્યંત રાજા. દુષ્યંત રાજાએ બહુ બધા યજ્ઞ કરાવ્યા. અને યજ્ઞ એટલે ઓમ સ્વાહા, ખાલી આટલે નાનો યજ્ઞકુંડ પ્રગટાવીને 4-5 જણને બોલાવીને વિચાર, ભાઈ ઘી કેટલું નાખવાનું, એવા યજ્ઞ નહીં. હજારો બ્રાહ્મણોને 13,008 ગાય સુવર્ણ મળી અને કઈ કેટલા લાખ હાથી સુવર્ણ મળી, હા, કાળા હાથી આપ્યા દાનમાં. બોલો તમે વિચારો, દુષ્યંત મહારાજે, ભરત મહારાજના પિતા ભરત, જેની મેનકા સાથે વિવાહ થયા હતા દુષ્યંત મહારાજ એટલો, અને બીજા બધા, હા, દુષ્યંત રાજા, શકુંતલા સોરી. તો આટલો વૈભવ તમે વિચારો ને, એમ કે પથ્થર, ઇતિહાસમાં ભણેલા અમે કે પહેલા પથ્થર યુગ હતો અને પેલા વાંદરા જેવા બધા હતા, હા, અને એમાંથી ધીમે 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 મનુષ્ય બન્યા. અરે ભાઈ, અમારા પૂર્વજો મનુષ્ય જ હતા, મનુ. તો એ બધા કાયદા જે છે, મનુએ આટલા સરસ કાયદા આપ્યા, ત્યારે સુવર્ણ મળી એ હાથી ગાય ગિફ્ટ આપતા હતા અને બ્રાહ્મણો ખુશ હતા. આજે બ્રાહ્મણો ક્યાં ખુશ છે? બ્રાહ્મણ કેવું પડે, ભાઈ મહારાજ કેટલા પૈસા આપવાના? 5,000. મહારાજ કે 4,000 પતાવો ને, ચાલ લાવ. આવું બધા <laughs> સોદા થાય. એટલે શું બધા બહુ મોંઘવારી છે. અરે મોંઘવારી કાંઈ નથી, કોઈ મોંઘવારી નથી. હા, કૃષ્ણ પર આશ્રિત નથી, બસ એ જ છે. કોઈ મોંઘવારી નહીં નડશે, કાંઈ નડશે નહીં. અહીંયા પ્રભુપાદ લખે છે, જે એમના ગુરુ મહારાજ કહે છે, વિશ્વમાં જો કોઈ અછત હોય તો તે ભગવદ ભાવનાની છે. આજે કોઈ અછત નથી. આપણે એમ લાગે ભાઈ હું 10,000 15,000 કમાઉં છું અને ખર્ચો કેવી રીતે પહોંચી વળીશ? પહોંચી વળશું જો કૃષ્ણના આશ્રયમાં હોઈશું, હરિના આશ્રયમાં જવાનું છે આપણે. એ જ આપણા માટે બહુ મોટી વસ્તુ છે. અને એ શરણાગતિનો ભાવ શીખવશે કઈ રીતે ભગવાન વ્યવસ્થા કરે છે. ભીંડાનું શાક, કોબીજનું શાક, ફ્લાવરનું શાક, બટાકા, ટામેટા, અનાજ, કઠોળ નહીં આપે ભગવાન તો તમારે કરોડ રૂપિયાનું શું કામના? એટલે આ બધી જે અવ્યવસ્થા કેમ થાય છે? કારણ કે આપણે મનુના સિદ્ધાંતોને સાઈડ પર મૂકી દીધા. મનુએ નિયમ આપ્યા બિચારા, પણ આપણે મનુ સંહિતાને સાઈડ પર મૂકીને આપણે આપણી રીતે કરીએ છીએ, આપણી રીતે બજેટ બનાવીએ છીએ, આપણી રીતે બધું કરીએ છીએ. ભલે એ લેવલ પર જે કરવું એ આપણે એ વિષય નથી. આપણો વિષય શું છે? આપણા ઘરનું બજેટ કેવી રીતે બનવું છે? આપણા ઘરનું બજેટ એવી રીતે બનવું છે કે આપણે કૃષ્ણ શરણાગત છીએ, પહેલું જ બજેટમાં પહેલું જ આપણે ભગવાનની સેવામાં મૂકી દેવાનું. પહેલું બજેટ આ.
પહેલું બજેટ આ જ હોવું જોઈએ કે આપણે ભગવાનની સેવામાં દાન મૂકી દો. એટલે કેમ આ મૂકવાનું ખબર છે? આપણી શરણાગતિ વધે, આપણી શરણાગતિ વધે. જો એ શરણાગતિ નહીં કરીશું, આપણે પહેલું સ્ટેપ નહીં લઈશું, તો પછી આપણે પછી આપણી જાતે વ્યવસ્થા કરવી પડશે. જે ડર થશે, ડર ઉત્પન્ન થશે. ભગવાન આ તમારો ભાગ, અને એકચ્યુઅલી બધું અર્પણ કરીને પછી પ્રસાદ રૂપે પૈસા લો ભગવાન પાસે. આ એક આપણી ભાવના હોય છે. એવા ઉદાહરણ છે પ્રભુપાદના સમયમાં શરૂઆતમાં રથયાત્રા જયાનંદ પ્રભુ ટેક્સી ચલાવતા હતા અને જે પણ કમાણી હતી તે મંદિરમાં આપતા હતા. બુદ્ધિ જ એક રૂપિયો પોતાની પાસે નહોતા રાખતા, જો કે બ્રહ્મચારી હતા. એવા ઘણા ઉદાહરણ છે. પણ આપણે એવું નથી કે બધા મંદિરમાં આપવા છે, પણ એ વિશ્વાસ રાખવો છે. આપણે 2000 કમાઈએ છીએ મહિનાના, કોઈ વાંધો નહીં, ભગવાન પાલન પોષણ કરે, 200 રૂપિયા ભગવાનને આપી દો, તો આપણી શરણાગતિ વધશે. આપણે નથી આપતા, આપણે કે ના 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 200 રૂપિયા હમણાં નહીં, બહુ બહુ ટાઇટનેસ ચાલે છે, હમણાં નહીં, એટલે આપણી શરણાગતિ નથી. ભગવાને આપી દીધા. વૃત્તિ તો ભગવાન, આપણી વૃત્તિ, હા, વૃત્તિ જગતો વિદત્તે સંસ્થાપ્ય વૃત્તિ, વૃત્તિ આપણા માટે કરી દીધી ભગવાને. તો આપણે વિચારીએ, જેમ કોઈ મને દાન આપે, પ્રભુ આ કશે આપણે જઈએ તો કોઈના ઘરમાં જઈએ કે કંઈક પણ જઈએ તો દાન આપે, એટલે આપણે દાન લઈ લે, 200 રૂપિયા દાન, 2000 રૂપિયા દાન આવી, શું કરું? 500 રૂપિયા ભગવાનને આપી દઉં, બાકી કાંઈ મને દાન મળ્યું જ ને. હા, એટલે આપણી વૃત્તિ કેવી છે? બધું હડપો ને, મારા નથી, આ મારા નથી, આ ભગવાનના છે. ઓહ, તકલીફ પડે છે, ઓકે, તો ચાલ થોડા ઘણા 10% લો અને બાકીના આપી દો સેવામાં. આ ભાવના, આ શરણાગતિ આપણને ભગવાનના શરણે શરણાગતિમાં આ વસ્તુ મદદ કરશે. આ શીખવાનું છે આપણે. જે પણ આપણને કઈ આજીવિકા મળે છે એ ભગવાનની કૃપાથી મળે છે. ભગવાને કૃપા કરી છે તો આપણને મળે છે. અને આજીવિકા એટલી મહત્વની નથી. તમારી આજીવિકા 1 કરોડ રૂપિયા હોય, પણ તમારા ખાઈ જ નહીં શકો, તમને શક્તિ માટે તકલીફ હોય તો શું કરો? મીન્સ તમારી શક્તિ જ નહીં ખાવાની તો શું કરો? એટલે આ મહત્વનું છે કે ભગવાનમાં શરણાગતિ કે નહીં, ભગવાન તમે મારું પાલન પોષણ કરી રહ્યા છો, કરતા હતા ને કરી રહ્યા છો, કોઈ શંકા નહીં હોવી જોઈએ. અને એ બહુ અઘરું છે આ લેવલ પર પહોંચવું, એટલે આવા કળિયુગમાં કેટલું અઘરું છે.
અને જેમ જેમ પૈસા વધારે આવશે તેમ તેમ એ અઘરું બનતું જશે, જો અભ્યાસ નહીં કરીશું તો. હું ઘણી વાર ઉદાહરણ આપું છું ને કે હું કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યો તે પહેલાં જ મારી ઇન્કમ જે થતી હતી એના હું 5-10% આપતો હતો. ત્યારે હું 3,000 રૂપિયા કમાતો હતો, તો હું 300 રૂપિયા મૂકી જ દઉં, પછી એને જુદે કાર્યમાં વાપરે, કોઈને મદદ હોય તેમાં કરતો હતો. 300 રૂપિયા તે સમયે ઘણા હતા. પછી 10,000 આવક થઈ, તો 10,000માં 1000 આપવા પણ કે એટલું અઘરું નહીં લાગ્યું. પછી 30,000 મારો પગાર થયો. બાપરે, 3,000 રૂપિયા આપવાના એમ થાય. તમે સમજ્યા? પણ 27,000 આપણી પાસે રહી જાય, આપણે નથી જોતા. એટલે આપણી ચેતના શું છે? જાય 3,000 રૂપિયા ગયા. એની સામે જો કોઈ ડૉક્ટરે કીધું કે ભાઈ ઓપરેશન કરવો પડે, 5 લાખનો ખર્ચો છે, 5 લાખની 10 લાખ લેજે, પણ તું મારું કામ બરાબર કરજે. તો ભગવાનને કહે કે 3,000 આપો, 3,000 નહીં 1,500 લેવાય તો લો. સમજાય છે હું શું કહું છું? શરણાગતિ આપણી ક્યારે વધશે? આપણે શરણાગતિ વધારવાની છે. આપણે ગાઈએ છીએ, ભજહુ રે મન શ્રીનંદનંદન અભય ચરણારવિંદ. અભય ચરણના આશ્રયમાં જવાનું ભજન કરો તો ભજન આ રીતે પણ આ રીતે શરૂઆત થાય. એટલે ભજન ક્યારે કરાય? મનની શાંતિ હોય. પણ મનમાં અશાંતિ જ હોય, મારું શું થશે, મારું શું થશે, શું થશે કાલે, મારો પગાર તો ખાલી 1 લાખ રૂપિયા છે, શું થશે મારું, હે ને? પણ તમે જુઓ, જે ખરેખર દાન સમર્પિત કરે છે એ ભક્તોને મળો, એમને પૂછો કે આ રીતે કરવા તમારે ત્યાં ઓછું થયું? ના, બલકી શરણાગતિ વધી અને વિશ્વાસ વધ્યો, શ્રદ્ધા વધી કે નહીં ભગવાન પશ્યંતી પાંતી કલયંતી, ભગવાન પાલન પોષણ કરશે જ. બહુ અઘરું છે આ વસ્તુ શરણાગતિ. એટલે ભગવાને આખું ભગવદ્ ગીતા સમજાય પછી મામ એકમ શરણમ વ્રજ, ભાઈ આવો મારા શરણે, કોઈ નહીં જતું, કોઈ નથી જતું. એટલે ચૈતન્ય મહાપ્રભુને કહે ભાઈ કાંઈ નહીં, હરે કૃષ્ણ જપ કરો. તો એમ કરવાથી આપણે શું થશે? હવે મને પહેલા જ દિવસે કહી દે પ્રભુ 10% ઇન્કમ ના આપવો પડશે, 10% એ પોસિબલ નથી ભાઈ, હું ચાલ્યો જાઉં, કારણ કે શરણાગતિ નથી ને મારી. પછી ધીમે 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 વધીએ, થોડા આગળ આવીએ, એટલે કહી હવે થોડા 2% આપો, હા હા આપો. પછી ધીમે ધીમે વધતા વધતા 10%, ઓકે. પછી આખું જીવન સમર્પિત કરી શકીએ. એટલે ચૈતન્ય મહાપ્રભુ શું આઈડિયા આપી? કલો તદ હરિ આઈડિયા મીન્સ આ યુગ ધર્મ જ આપી દીધો, જાઓ તમે આ કીર્તન કરો. પણ કીર્તન કરતાં કરતાં જેમ કીર્તન કરો કેટલું સરસ લાગે, હા આટલા સરસ શુભ સમયમાં આપણને કીર્તનનો, તો આટલા તો આપણે શરણાગત છીએ ને. તો ધીમે ધીમે એ રીતે ચૈતન્ય મહાપ્રભુએ કૃપા કરીને મામેકમ શરણમ વ્રજ ભગવદ્ ગીતાનો જે શ્લોક છે ત્યાં સુધી આપણને લઈ જવા માંગે છે.
એટલે આ બધા પ્રશ્ન ઉત્તર દ્વારા મહાત્મા વિદુર ભગવાનની સ્વતંત્રતા, ત્રિભુવન અધીશ, અધીશ ત્રણે ભુવનના માલિક, એ આપણામાં દ્રઢ કરાવવા માંગે છે મૈત્રેય ઋષિ દ્વારા. એટલે આ પ્રશ્ન પૂછે છે કે જેથી આપણે દ્રઢ છે, આપણી શરણાગતિ વધે. અને શરણાગતિ વધશે, એક જ વસ્તુની શરણાગતિ જોઈએ કે આજ કે જો કોઈ અછત હોય તો ભગવત ભાવનાની અછત છે. એટલે આપણી ભગવત ભાવના વધવી જોઈએ. એક બીજો પોઈન્ટ, લાસ્ટ પોઈન્ટ કહું કે લોકો કે આ વસ્તી વધારો થઈ ગયો, વસ્તી વધારો થઈ ગયો છે, એ કેમ કહે છે ખબર છે? કારણ કે એ લોકો પોતાની ભૂલો ઢાંકવા માંગે છે, એમનું જે મેનેજમેન્ટ છે એ ઢાંકવા માંગે છે. એ લોકો બધાને પ્રોપર આજીવિકા મળી રહે, પ્રોપર બધાને ખાવા પીવાનું મળી રહે, એ લોકો એ રાજાની જવાબદારી છે. કોઈ ભૂખ્યો નહીં રહેવો જોઈએ, એ રાજાની જવાબદારી છે. પણ એ બધી એ લોકોથી થઈ નથી જતું, એ લોકો પહોંચી નથી વળતા. તમે જુઓ, ઘણી બધી અન્ન સહાય યોજના છે, પણ અન્ન ક્યાં સુધી, ક્યાં કોને પહોંચે છે? હવે આજે એક મિડલ ક્લાસનો વ્યક્તિ હોય, બિચારા જેમ તેમ ખાતો પીતો હોય, એને અન્ન નથી પહોંચતું. એટલે કહેવાનું તાત્પર્ય કે આ બધી વ્યવસ્થા કરે, પણ એ બધું ઢાંકવા માટે કે હે વસ્તી વધારો થઈ ગયો છે એટલે આ તકલીફ પડે છે, વસ્તી કંટ્રોલ કરો. લો બોલો, આપણે આપણા બહુ વધારે નહીં, 50 વર્ષ પહેલાં પણ જઈએ ને તો આપણા પિતાને 5-5 10-10 ભાઈઓ હતા. હા, ચાલતું હતું બધું. અચાનક વસ્તી વધારો થઈ ગયો. પ્રભુપાદ લખે છે કે જ્યારે પૃથ્વી પર વસ્તી વધારો દેખાય છે ત્યારે ભૌતિકતાવાદીઓ તેમના અલ્પ જ્ઞાનને લીધે વ્યગ્ર દેખાય છે. બહુ વસ્તી વધી ગઈ, વ્યગ્ર દેખાય છે. જોકે આપણે પણ વ્યગ્ર જે આપણી શરણાગતિ નથી, એટલે આપણે પણ એક જ પુત્ર બસ, હું અમે બે અને મારો એક. હવે આપણે કોઈને કહીએ કે ના ના 10 પુત્ર ઉત્પન્ન કરો વાંધો નહીં, તો લોકો વિરોધ કરશે. ખ્યાલ આવ્યો? તો જો બધા આજ સુધી તમે પૂર્વવંશ જુઓ, બધા વંશમાં જોઈએ તો એક એક જણને 5-5 6-6 છોકરા અને કોઈને તો 1-1 હજાર છોકરા. તો વિચારો. હા, પણ આ બધી વાતો આપણે કે આ લેક્ચર કોઈ સાંભળશે કે છે કે આ બધી હંબક વાતો કરે છે, પણ આ હકીકત છે. એ બધાનું પાલન પોષણ થાય છે, થતું હતું અને હજુ પણ થશે. પણ અત્યારે આપણે એવું નહીં કહી શકીએ કે બહુ બધા પુત્ર ઉત્પન્ન કરો, પ્રાઇવેટ કહી શકીએ કે વાંધો નહીં. પણ કહેવાનો મતલબ મારો શું છે કે વસ્તી વધારો થઈ રહ્યો છે, એ જે લોકો કહી રહ્યા છે ને એ બધા પ્રોબ્લેમ પર ઢાંક પીછોડો કરે છે.
કારણ કે એ લોકો પહોંચી નથી વળતા, એટલે બધી વસ્તુ ખોટી. હું એક બીજું ઉદાહરણ આપું. હમણાં એક બહુ, હમણાંની ઘણા વર્ષો પહેલાં એક બહુ જબરજસ્ત વિડીયો મને ગુરુમહારાજે મોકલ્યો, મેં જોયો હતો. એમાં પ્રદૂષણ વધવાનું કારણ શું છે? તો તમને બધાને પૂછ્યું તો તમે બધા શું કહે, આ ધુમાડો, ગાડીનો ઉપયોગ વધી રહ્યો છે પેટ્રોલને કારણે, ગાડીઓનો ઉપયોગ વધી રહ્યો છે, પછી મિલો, આ બધી ફેક્ટરીઓ ચાલે એને કારણે. પણ એમાં લખ્યું છે કે આ બધું આનાથી ઇમિશન ખાલી 2% છે, 2% આનાથી પ્રદૂષણ વધે છે. પણ મોટા ભાગનું જે પ્રદૂષણ છે એ શેને કારણે છે ખબર છે? એનિમલ ખેતીને કારણે, મીન્સ કતલખાના, જે આ પશુપાલન જે થઈ રહ્યું છે ને એને કારણે છે. એનું બહુ મોટું એ છે, બહુ મોટું સંશોધન છે, બહુ મોટો વિડીયો ને બધું ચાલી રહ્યું છે, પણ આ આગળ આવતું નથી, કારણ કે જે વ્યક્તિ આ આગળ લાવે ને તેનું મર્ડર થઈ જાય. આ બધું બહુ બહુ ડીપમાં છે આ બધું. એટલે મીન્સ એ લોકો કારણ શું રજૂ કરે છે? પેટ્રોલ, આ વાહનો વધી ગયા છે, એને કારણે પ્રદૂષણ થઈ રહ્યું છે. આમ મૂળ કારણ બહુ મોટું કારણ છે, કારણ કે ગાયોનું મેઇન તો ગાયોને માટે પાલન પોષણ કરે તો ગાયોને જે ખાવા પીવાનું પાણી આ બધું જોઈએ છે તે બધું વધી રહ્યું છે, અને એ લોકોનું બધું સાફ સફાઈ ના કરવામાં જંગલના જંગલનો નાશ કરી દીધો છે. એટલે આ બધી વસ્તુ આપણે સુધી ખોટી પહોંચી રહી છે. એટલે વિશ્વાસ કોઈની પર નહીં કરવાનો, ખાલી કૃષ્ણ પર કરવાનો કે કૃષ્ણને શરણાગત થઈશું તો આપણું કામ થશે. આ જ મેઇન પોઈન્ટ આમાં છે. બાકી વસ્તી વધારો કોઈ કારણ નથી કે નથી મોંઘવારી કોઈ કારણ. બાકી તે સમયે જે હજાર હજાર છોકરાઓ હતા, હા, ત્યારે પણ એ લોકો સોનાની મુદ્રાની આપલે કરતા હતા, હા, સ્વાદિષ્ટ બધું ખાતા હતા, રથો સોનાના રથોમાં ફરતા હતા, ઘરના દરવાજા સોના ચાંદીના હતા, પારસમણીની. આ બધા રાજાઓનું વર્ણન આપણે સાંભળીએ તો કેટલું ઐશ્વર્ય હતું. હા, તો અચાનક એ બધું ઐશ્વર્ય ચાલ્યું ગયું કળિયુગમાં. વસ્તી વધારે ત્યારે એક કે આ ધૃતરાષ્ટ્રને 100 પુત્રો હતા, વિચારો શું થયું? બધાનું પાલન પોષણ થયું, રાજા હતા, થતું હતું. એની બહુ બધું ઉદાહરણ આપી શકાય, પણ મારો એક જ આમાં પોઈન્ટ છે કે આપણે શરણાગતિ જો પ્રાપ્ત કરવી હોય તો બધું ભૂલી જાઓ કે વસ્તી વધી ગઈ છે, મારું કોણ પાલન પોષણ કરશે? ત્રિયાધીશ આપણું પાલન કરશે, ભગવાન ત્રિયાધીશ આપણું પાલન પોષણ કરશે. અને આપણે ભગવાનની સેવામાં દ્રઢતાથી લાગવાનું છે. આપણે આપણો કર્મ ભગવાનને અર્પણ કરવાના છે, કર્મ ફળ ભગવાનને અર્પણ કરવાના છે. એટલે આપણે આપણી આજીવિકામાંથી જે કમાય તે ભગવાનને અર્પણ કરો, ભગવાન આપણને શરણાગતિ અપાવશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. દંતે નિધાય.